નમસ્તે બાળકો, Rajhans vidhyasankul ઓનલાઈન ટીચિંગમાં હું સ્વાગત કરું છું. આજે ધોરણ 2માં હિન્દી વિષયનો આપણે અભ્યાસ કરીશું. તો બધા હિન્દી વિષયનું પુસ્તક ખોલશો બાળકો. આપણે બાળકો આજે પાના નંબર 20નો અભ્યાસ કરવાનો છે. છેલ્લે આપણે પાના નંબર 19 સુધીનો અભ્યાસ કરેલો છે. આજે પાના નંબર 20નો અભ્યાસ કરવાનો છે. તેની અંદર જોઈએ આપણે કે યુનિટ 45ની અંદર, તો 45ની અંદર આપેલું છે કે નીચેના હિન્દી વાક્ય વાંચો અને લખો. તો આ શબ્દ, આ કક્કો છે કાવાળા, એ શબ્દ આપણે અગાઉ અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો એના વિશેના આપણે શબ્દ શીખ્યા. હવે આપણે આગળ વધતા આપણે એના વાક્ય શીખવાના છે. તો આ વાક્ય આપેલું છે કે લતા અનાર ખા, રામ કાગજ લાયા, રાધા ભજન કર, કમલા ટમાટર ચખ, પરાગ ગઢ પર ચડ. તો આ 45મી યુનિટ છે, એ તમારે જે વાક્ય આપેલું છે એ જોઈને જ નીચે વાક્ય તમારે લખવાનું છે. એવી રીતના યુનિટ 46, 46ની અંદર આપેલું છે સોપાન 2. આપણે પહેલાં સોપાન 1નો અભ્યાસ કરેલો છે, હવે આપણે સોપાન 2નો અભ્યાસ કરવાનો છે. તો અહીંયા તમે જુઓ કે સરસ મજાનું ચિત્ર આપેલું છે, ઘર આપેલું છે, એક સરસ મજાની છોકરી છે. તો આ ચિત્રનું તમે અનુકરણ જોઈ શકો છો. હવે આ ચિત્રની આધારે અહીંયા આપણને થોડુંક સમજૂતી આપેલી છે, તો આપણે એ વાત સમજીએ. કલા જા, કલા એટલે કે આ જે તમને છોકરી દેખાય છે તેનું નામ છે કલા. એટલે કલા જા એટલે કે કલા તું જા, કલા ઘર જા, કલા તું ઘરે જા, કલા ઝટપટ ઘર જા, એટલે કે કલા તું ફટાફટ જલ્દીથી ઘરે જા. કલા ઘર પર મામા આયા, એટલે કે કલા ઘરે છે તે મામા આવ્યા છે. કલા મામા બાજા લાયા, કલા મામા છે તે બાજા એટલે કે બાજુ લાવ્યા છે. કલા બાજા બજાકર ગાના ગા, કલા મામા જે બાજા લાવ્યા છે વગાડવા માટે એ તું વગાડીને તું ગીત ગા. કલા બાજા બજાકર નાચ કર, કલા વગાડીને તું નાચ કર. તો આવી રીતના યુનિટ 46 આપેલું છે. અહીંયા ચિત્રની આધારને આપણે જે સમજૂતી આપેલી છે એ તમે વાંચો અને જુઓ. પછી આપેલું છે સ્વાધ્યાય. તો સ્વાધ્યાયની અંદર યુનિટ 47માં આપણે જોઈશું કે નીચેની ખાલી જગ્યાઓ પૂરો. હવે ઉપર આપેલા જે શબ્દ છે, પાઠ છે, એના આધારે જ આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો આ 5 ખાલી જગ્યાએ તમારે પૂર્ણ કરવાની છે. તો આવી રીતના આજના અભ્યાસમાં યુનિટ 45થી 47નો અભ્યાસ કરવાનો છે.